હેલો એવરીવન, હું છું PARIKSHIT GEDIYA અને મારી યુટ્યુબ ચેનલ SMART STUDYમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ITIમાં પ્રેક્ટિકલ પરીક્ષા ફી ઓનલાઈન કેવી રીતે ભરવી તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. સૌપ્રથમ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં વેબ બ્રાઉઝર ઓપન કરો. ગૂગલ સર્ચ બોક્સમાં જીસીવીટી ઓપીએમએસ લખીને સર્ચ કરો. હવે આ લિંક પર ક્લિક કરી વેબસાઇટ ઓપન કરો. વેબસાઇટની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલ છે. હવે જનરલ લિંકમાં ઓનલાઈન એક્ઝામ ફી પેમેન્ટ પર ક્લિક કરો. હવે વારાફરતી student details, scheme and I T I trade details, course exam fee details વગેરે ભરવાની રહેશે. સૌપ્રથમ સ્ટુડન્ટ ડિટેલ્સ ભરીએ. સ્ટુડન્ટ નેમ, ટાઇટલ સિલેક્ટ કરો. તમારું નામ લખો. તમારા પિતાનું નામ લખો. તમારી અટક લખો. સ્ટુડન્ટ ટાઈપમાં ITI પર ક્લિક કરો. એડમિશન એનરોલમેન્ટ નંબરમાં તમારો એનરોલમેન્ટ નંબર લખો. જો ખબર ના હોય તો તમારા સરને પૂછી લો. એડ્રેસ ટાઈપમાં શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અર્બન, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરો. તમારો જિલ્લો સિલેક્ટ કરો. તમારા શહેર અથવા ગામનું નામ લખો. તમારો મોબાઈલ નંબર લખો. તમારો આધાર કાર્ડ નંબર લખો. તમારી ઈમેલ આઈડી લખો. તમારા ઘરનું એડ્રેસ લખો. તમારો તાલુકો સિલેક્ટ કરો. તમારો પિનકોડ લખો. Scheme and I T I trade details. Scheme name N C V T અફિલિએટેડમાં હોય તો સીટીએસ અફિલિએટેડ, એનસીવીટી નોન એફિલિએટેડમાં હોય તો સીટીએસ નોન એફિલિએટેડ, જીસીવીટીમાં હોય તો સ્ટેટ એક્ઝામ. જો ના ખબર પડે તો તમારા સરને પૂછી લેવું. ITI નેમમાં તમારી ITI સિલેક્ટ કરો. ટ્રેડમાં તમારા ટ્રેડનું નામ સિલેક્ટ કરો. Course exam fee details. Exam ટાઈપમાં રેગ્યુલર સિલેક્ટ કરો. કોર્સ ઓર સેમેસ્ટર એક્ઝામ નેમમાં તમારો એક વર્ષનો કોર્સ હોય અથવા બે વર્ષનો કોર્સ હોય અને પ્રથમ વર્ષમાં હાલમાં અભ્યાસ કરતા હોય તો એઆઈટીટી સીટીએસ ઓગસ્ટ બે હજાર ચોવીસ annual pattern first year select કરો. અને જો તમારો બે વર્ષનો કોર્સ હોય અને બીજા વર્ષમાં હાલમાં અભ્યાસ કરતા હોય તો એઆઈટીટી સીટીએસ ઓગસ્ટ બે હજાર ચોવીસ annual pattern second year select કરો. એક્ઝામ ફી રૂપિયા એકસો પચીસ લખેલ આવી જશે. એડ પર ક્લિક કરો. અગાઉ કોઈ પરીક્ષામાં ફેલ થયેલ હોય અને ફી ભરવાની હોય તો રિપીટર સિલેક્ટ કરી એક્ઝામ નેમ સિલેક્ટ કરી એડ કરી શકો છો. ટોટલ એક્ઝામ ફી રૂપિયા એકસો પચીસ લખેલ આવી જશે. અહીં આપેલ નિયમો અને શરતો એકવાર વાંચીને ચેકબોક્સ પર ક્લિક કરો. વેરિફિકેશન કોડ અહીં જોઈને ફરી પાછો એન્ટર કરો. સબમિટ એન્ડ પે નાવ પર ક્લિક કરો. ઓકે પર ક્લિક કરો.
રાહ જુઓ અને રિફ્રેશ પર ક્લિક કરશો નહીં તેમજ બેક બટન દબાવશો નહીં. હવે તમે debit card, credit card, internet banking કે યુપીઆઈની મદદથી ફી ઓનલાઈન ભરી શકો છો. યુપીઆઈ પર ક્લિક કરો. યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરો. પે નાવ પર ક્લિક કરો. તમારા મોબાઈલમાં ગૂગલ પે, ફોનપે કે અન્ય કોઈની મદદથી યુપીઆઈ ક્યુઆર સ્કેન કરી ઓનલાઈન રૂપિયા એકસો પચાસ પે કરો. થોડીક વાર રાહ જુઓ. કંઈ પણ કરશો નહીં. ઓકે પર ક્લિક કરો. સ્ટેટસ સક્સેસ લખેલ આવે તો પેમેન્ટ સક્સેસફુલી પે થઈ ગયું છે તેમ સમજવું. રિસિપ્ટ પર ક્લિક કરો. પ્રિન્ટ પર ક્લિક કરી પ્રિન્ટ કાઢી તમારા સરને જમા કરાવી દો. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, જો તમને કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં લખીને મને પૂછી શકો છો. જય હિન્દ, વંદે માતરમ.